મારું નામ શૈલેષ ગાવરી.
અને
હું આ જે મૃતક છે એનો મામો છું. એનું નામ ધાર્મિક મકવાણા છે. ગત રાત્રે 11 વાગે એ લોકો બહાર ગામથી રિટર્ન હતા. પછી જમી કરીને એ છોકરો બહાર ફરવા નીકળ્યો છે ભાઈબંધો ભેગો. પછી આ બનાવ ક્યારે થયો કોઈને ખબર નથી પડવા દીધી, પણ અમને બનાવ બન્યો મોમાઈ, બધા મોમાઈનું નામ લે છે કે મોમાઈ ગાંઠિયાવાળા ત્યાં થયું છે આ બધું.
કઈ જગ્યાએ બનાવ બન્યો? ક્યાં આવ્યું મોમાઈ?
આપણે આ લીમડા ચોક પાસે, આપણે ગેલેક્સી હોટલ છે ને એની નીચે, ત્યાં આ બનાવ બન્યો. અને છોકરાઓ છોકરા બધા ઠંડુ પીવા જ ગયા હતા બધા, પણ ત્યાં શું બોલાચાલી થઈ એ ખબર નહીં. અને છોકરાઓ બધા એની રીતના કહેતા હતા ને પછી કંઈક અનબનાવ કંઈક બોલાચાલી થયા છે, એમાં એને ઘા મારી દીધો છરીનો, બરોબર. અને ત્યારે અત્યારે તો રાત્રે 3 વાગે અમને ફોન આવ્યો કે ભાઈ, આવી રીતના બનાવ બન્યો છે, છોકરાને લાગી ગયું. અમને એમ વાવડ મળ્યા કે ભાઈ એક્સિડન્ટ થયું છે, પણ જ્યારે આ પહોંચ્યા ત્યારે ખબર પડી કે એક્સિડન્ટ નથી, પણ કાયદેસર એને છરી મારેલી હતી એમ વાવડ મળ્યા છે. બસ આટલી અમને ખબર.